નમસ્કાર દોસ્તો, મારું નામ છે દિલીપ મોરી અને આ દુઃખદ ચોંકાવનારા સનસનીખેજ ખબર છે તે ગુજરાતના નડિયાદથી મળ્યા છે. જી હા, નડિયાદનો એક વાણિયાવડ કરીને વિસ્તાર છે. આ વિસ્તારમાંથી મયુરી નામની દીકરી છે તે પોતાના એક્ટિવા બાઇક લઈને જતી હતી. સાંજનો શાયદ સમય હતો. આ સમયે મતલબ કે 2 દિવસ પહેલાં આ દીકરી જતી હતી, રૂટીન જે રીતે બાઇક ચલાવીને જાય છે એ સમય એ રીતે, પરંતુ અચાનક જ તે જતી હતી અને અચાનક જ તેનું ગળું છે તેમાં એ ગળું કપાય છે અને અંદર સુધી ઘાવ જાય છે, મતલબ કે શ્વાસ નળી છે તે પણ કપાય છે, જેના કારણે તાત્કાલ 108ને ફોન કરવામાં આવે છે સ્થાનિક લોકો દ્વારા, ત્યાંથી પસાર થતા લોકો દ્વારા. 108 શાયદ થોડી લેટ થઈ ગઈ છે, જેના કારણે તેને શાયદ ઓટો રિક્ષામાં નાખીને આખું શરીર અને આખું જે ત્યાં સ્પોટ હતું એ લોહી લુહાણ થયું હતું, કારણ કે ગળાની નસો કપાણી હતી. હોસ્પિટલ લઈ જવામાં આવે છે. જાણવા મળે છે કે જે દીકરીના લગ્ન લેવાના હતા આવનારા સમયની અંદર, એ દીકરીનું મોત થયું છે અને કારણ હતું ચાઇનીઝ દોરો. જી હા દોસ્તો, આપ પણ અગર સાવધાન થઈ જજો. ગુજરાતની અંદર રહેતા હોય, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં પતંગ છે તે ઉડવાના છે અને તેને કોઈ રોકી નહીં શકે. સવાલ એ છે કે આ પતંગોની માં જે પતંગ ચગાવે છે તે ચાઇનીઝ દોરાથી ચગાવે છે. આ દોરો એટલો ઘાતક અને ભયાનક આવે છે કે તમારું ગળું વઢાઈ જશે પરંતુ એ દોરી નહીં તૂટે. જેવું જ આ દીકરી સાથે થયું છે, મયુરી સાથે, જેના લગ્ન થવાના હતા, પરંતુ ત્યાં હવે મરાશિયાના ગીતો ગવાય છે. 2 મહિના પહેલા તેની સગાઈ થઈ હતી અને આ સગાઈ બાદ તેના લગ્ન થવાના હતા, પરંતુ એનું મોત થયું છે. કહેવાનો મતલબ એ છે કે ચાઇનીઝ દોરા છે જેના પર પ્રતિબંધ છે છતાં પણ વેચાય છે, રેડો પડે છે, પકડાય પણ છે, પરંતુ એ લોકો છૂટી જાય છે. ક્યાંક ને ક્યાંક કાયદાની જે પ્રમાણેનો તેમાં સખત સજા થવી જોઈએ એવી સજાનો કોઈ પ્રાવધાન નથી, જેના કારણે આ લોકો એ દોરો ગેરકાનૂની રીતે લાવે છે અને વેચે છે. પોલીસ પકડાય છે પરંતુ એ છૂટી જાય છે, તેને જામીન મળી જાય છે, કારણ કે જામીન પાત્ર આ ગુનો હોય તેવું લાગી રહ્યું છે. સવાલ એ છે કે ચાઇનાથી એ દોરો ઇન્ડિયામાં આવે છે, ઇન્ડિયામાં આવ્યા પછી એ જે ઇમ્પોર્ટ કરનાર છે એ વ્યક્તિ પાસેથી અન્ય વેપારી પાસે, ત્યાંથી અન્ય અન્ય કરતો કરતો એ ગામડા સુધી અને નાના મોટા શહેરો સુધી પહોંચ્યો છે. જોકે એ પછીની વાત છે, પરંતુ સવાલ એ છે કે આવનારા સમયમાં મકર સંક્રાંતિ આવે છે, 14 જાન્યુઆરી આવે છે, આ દિવસે ખૂબ પતંગ ઉડવાના છે. તો આપ તમામને અપીલ કરીએ છીએ કે આ 2-3 દિવસનો સમય છે, આપ સાવધાનીથી પોતાનું બાઇક ચલાવજો, કારણ કે મારા તમારા જેવા અનેક લોકો એવા હોય છે જે બાઇક લઈને જતા હોય છે અને અચાનક આ મોત છે તેના આડું પડે. કોઈને લખેલું નથી કે કયા વ્યક્તિના ગળું કપાશે, પરંતુ આ ખૂબ ઘાતક છે અને રોકવાના અન્ય કોઈ ઉપાય નથી દેખાતા, કારણ કે એ પ્રતિબંધિત છે છતાંય વેચાય છે. સવાલ એ પણ છે કે પતંગ જે મકર સંક્રાંતિના દિવસે પરંપરા છે એને કોઈ અટકાવી શકે એમ નથી, કારણ કે ભૂતકાળમાં પણ આપણા અનેક નેતાઓ છે તે અનેક ફિલ્મી કલાકારોને લઈને આ પતંગોત્સવની મજા માણતા પણ જોયા છે, જેના કારણે એ પણ નથી અટકે એમ. પરંતુ હવે સાવધાન થવાની જરૂર છે. ઘણા બધા લોકોને તો એવું કહેવું છે કે જે રીતે લોકડાઉન હતું એ રીતે એક દિવસ માટે લોકડાઉન રાખી દો, જેથી કરીને પતંગો બાજો છે એ પતંગ ઉડાડે, અને રોડ રસ્તા ખાલી રહી, જેથી કરીને માણસની જિંદગી છે તે આમાં ન હોમાય, કારણ કે હજારોની સંખ્યામાં દર વર્ષે પશુ પક્ષીઓ કપાય છે આની અંદર. ખબર હતી કે આવું એક ચોંકાવનારું, દર્દનાક અને ખૂબ જ ભયાનક કિસ્સો છે તે સામે આવ્યો છે. તો અગર આપ પણ ગુજરાતમાં રહેતા હોય તો અચૂકથી 14 તારીખ સુધીમાં સાવધાની રાખવી જરૂરી છે. ધન્યવાદ.